આ શાકભાજી ચોમાસામાં જ મળે છે અને ખૂબ જ ગુણકારી અને ફાયદાકારક હોય છે. ખાસ કરીને ડાયાબિટીસના પેશન્ટ માટે તો ખૂબ જ ગુણકારી હોય છે. એટલે તમે પણ આ શાકનું અઠવાડિયામાં બે વખત જરૂર સેવન કરજો. ખૂબ જ લાભદાયક હોય છે અને વેટ લોસમાં પણ ઘણું બધું ઉપયોગી થાય છે. તો ચાલો આપણે જોઈએ કે આ શાક કેવી રીતે બનાવવું. આપણે બનાવશું કંટોલાનું શાક. આ કંટોલા અત્યારે ચોમાસામાં જ આવે છે. તો મેં આવી રીતે કંટોલા લઈ લીધા છે અને કંટોલાને ધોઈ પણ લીધા છે. તો હવે આપણે કંટોલાને આવી રીતે બે સાઈડથી હટાવી દેવાનું છે અને જો તમારું કંટોલું આવી રીતે બહુ પાકેલું હોય તો તમારે આ છાલ પણ આવી રીતે હટાવી શકો છો. પણ આ કંટોલા એકદમ કૂણા છે એટલે છાલ હટાવવાની જરૂર નથી. તો હવે આપણે આવી રીતે એના ચાર ચાર પીસ કરી અને જોઈ લઈએ. જો તમને આવી રીતે બિયા પણ કઠણ લાગતા હોય તો તમે આવી રીતે બિયા પણ આના કાઢી શકો છો. જો બિયા પાકેલા હશે તો તમારું શાક એકદમ સરસ નહીં બને. તો હવે આવી રીતે આપણે ટુકડા કરતા જઈએ અને બધાને આવી રીતે આપણે સુધારી લઈએ. અને આ શાકને એકદમ ઘાટું રસાવાળું અને કડવું ન બને તે પણ હું તમને આગળ જણાવીશ. તો મેં આવી રીતે બધા કંટોલા સુધારી લીધા છે. જે કૂણા બે હતા તે રહેવા દીધા છે અને આવી રીતે કઠણ બી કાઢી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દઈએ. તો મેં આવી રીતે કુકરમાં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તરત જ આમાં રાઈ ઉમેરશું. રાઈ થોડીક સંતળાઈ જાય એટલે પછી આપણે આમાં જીરું ઉમેરશું. પછી આપણે થોડીક આમાં વરિયાળી ઉમેરશું, થોડીક હિંગ ઉમેરશું. આપણે લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું અને આપણું લસણ અને આદું સંતળાઈ જાય એટલે પછી આપણે આપણા કંટોલા આમાં ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈએ એટલે આપણા મસાલા બળે નહીં. હવે આપણે બધા કંટોલા આવી રીતે તેલમાં ઉમેરી દેવાના છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મીઠું ઉમેરવાથી આપણા કંટોલા એકદમ સરસ ચડી જાય છે. અને આપણે આમાં અત્યારે કોઈ મસાલા નથી ઉમેરવાના. આપણે આને થોડીક વાર તેલમાં ચડવા દેશું. તો આવી રીતે એકદમ સરસ હલાવી અને પછી આપણે ઢાંકણ બંધ કરી અને બે ત્રણ મિનિટ માટે ચડવા દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. આપણે ઢાંકણને સાવ બંધ નથી કરવાનું, આવી રીતે અધકચરું ઢાંકવાનું છે. તો હવે આપણે બે ત્રણ મિનિટ પછી ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા કંટોલા કેટલા બધા સરસ ચડી ગયા છે. તો હવે આપણે આમાં એક વખત હલાવી અને પછી બીજા મસાલા ઉમેરી દઈએ.
તો બીજા મસાલામાં આપણે થોડીક હળદર ઉમેરશું, થોડુંક આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું અને આપણે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ અને એકાદ મિનિટ માટે તેલમાં રહેવા દેશું, એટલે મસાલા કાચા ન રહે. અને પછી આપણે આમાં પાણી ઉમેરશું. તમે જોઈ શકો છો કે આપણા કંટોલા ઘણા બધા ચડી ગયા છે, તો હવે આમાં વધુ પાણીની જરૂર પણ નહીં પડે. તો હવે હું આમાં થોડું પાણી ઉમેરી દઉં છું. અને આમ પણ આપણે ગૃહિણીઓને એટલો તો અંદાજ હોય જ છે કે આમાં આપણે કેટલું પાણી ઉમેરવું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે ત્રણ વિસીલ કરી લઈએ. અને હજી પણ આપણે એક બે મસાલામાં ઉમેરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ ચડી અને તૈયાર થઈ ગયું છે, પણ આનો રસો હજી આછો છે, તો તેના માટે આપણે જોઈ લઈએ કે આમાં શું ઉમેરવું. અને આપણા કંટોલા પણ એક વખત આપણે ચેક કરી લઈએ. તો હવે આપણે શાકનો રસો ઘાટો બનાવવા માટે મેં એક ચમચી આવી રીતે ગાંઠિયા લીધા છે. તમે ચણાનો લોટ પણ ઉમેરી શકો, પણ ગાંઠિયાથી શાક એકદમ સરસ બને છે. અને સાથે ગોળ લીધો છે, જે આપણા શાકને એકદમ ટેસ્ટી બનાવશે અને કડવું પણ નહીં બને. તો હવે આપણે ગાંઠિયાને પીસી લેવાના છે. તમે પણ આવી રીતે એકવાર જરૂર, બાળકો પણ બધું શાક શાક કરી જશે. તો હવે આપણે આમાં ગાંઠિયાનો ભૂકો અને ગોળ ઉમેરી દેવાના છે. ઉમેરી અને પછી આપણે આને વ્યવસ્થિત એક વખત હલાવી લેશું. અને આમ તો ચોમાસામાં આ આરામથી શાકભાજીવાળાની દુકાને મળતા હોય છે, તો આપણે આનું અઠવાડિયામાં બે વખત સેવન જરૂર કરવું જોઈએ. આ ઘણા બધા ફાયદાકારક હોય છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને આને એક બે મિનિટ માટે ચડવા દઈએ. આમાં આપણે કિચન કિંગ મસાલો કે કોઈ મસાલો ઉમેરવાની જરૂર નથી. આપણે આ ગાંઠિયા અને તેલમાં આપણે જે વરિયાળી ઉમેરી હતી એનાથી જ આપણું શાક એકદમ ટેસ્ટી બનશે. તો આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરીએ. અને તમે જોઈ શકો છો કે આપણો રસો પણ કેટલો સરસ એકદમ ઘાટો થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરીએ. અને આ શાકને તમે રોટલા, રોટલી, ભાખરી કોઈપણની સાથે સર્વ કરી શકો છો.
અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. અને તમને મારું આ શાક કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.